અત્યારે ખાય છે હો પપ્પા. અત્યારે ખાય.
જોવું છે કઈ રીતે અંદર જાય, કેટલો કઈ રીતે ખાડો ગાળે છે. અને અવડો મોટો કીડો, આ ખેડૂતનો દુશ્મન કહેવાય બેટા.
હા.
પણ આપણી વાડીમાં મેં પહેલાં જોયેલા તો નાના નાના હતા.
હા.
અવડો મોટો કીડો મેં પહેલો વહેલો જોયો.
મેં જોયો.
અને જો એ કઈ રીતે ગાળે છે, જો આ રીતે એ ગાળતો ગાળતો અંદર જાય અત્યારે.
મોટા મામા, એ ગાળે ગાળે કેવી રીતના?
જો ને એ તમે જોવો ખાલી.
જૈન મોઢેથી ગાળે. પછી એનું ઘર નથી. હા.
જો એ અંદર વયો જાય હળો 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 કરતો કરતો.
અત્યારે
આને મુંડો કહેવાય. શું કહેવાય બેટા? હા,
મુંડો કહેવાય.
કવડો મોટો, મારી એક આંગળી જેવડો છે. 3-4 ઇંચનો, 3 ઇંચનો છે એ મુંડો.
જો બે, મારા બે આંગળીનો છે.
હા, તારી બે આંગળીનો છે.
એને બે આંગળી હોય ને પપ્પા, બે આંગળી. હું મોટો છો ને પપ્પા, પછી મેં કીધું ને મોટું મોટું કરેલું. મોટો થઈ ગયેલું ને. ધીરે ધીરે ઈ બરોબર છે પપ્પા. એ કીડો ક્યાં જાય?
એ કીડો અંદર વયો જાય બેટા.
હા.
આપણે ગમે એટલા વીઘાની સિંગ વાવેલી હોય અને જો આવા કીડા આવી ગયા હોય તો આપણી સિંગ પૂરી બધી.
હા હા ઉધી પૂરી.
બધી મગફળી ખોખા ખાઈ જાય.
ખોખા ખાઈ જાય.
હા,
તોડીને ખાઈ જાય. પપ્પા, ઈ ક્યાં જાય?
હા, એ તો જોઈએ આપણે ક્યાં જઈએ.
ધીરે ધીરે પપ્પા, એ તમારી પાસે પ્યાર કરવા આવે. પણ એની અંદર શું હોય? હે?
કાંઈ ન હોય એનું.
બસું હોય. એનું બસું. એ શું કામ ખાય છે? એ શું ખાય છે પપ્પા? હે પપ્પા, એ શું ખાય? હે? દઈ દઉં હે ખાવાનું?
3 ઇંચનો કીડો છે. કેટલા ઇંચનો?
2 કિસનો.
આ મારી એક આંગળી છે.
હા.
3 ઇંચનો કીડો છે આ.
મારા પાસ રૂકો, અમારા પાસ સૌથી મારો મોટો નાનો છો. પછી એક દી હું નાનો છો ને મોટો છો, એક દી પછી મારથી કેટલો પપ્પા તમારો નાનો છો ને ત્યારે તમે નાના નાના હતા ને ત્યારે હું નાનો છો ત્યાં સુધી હું નાનો છો મોટો છો ને એનથી મારથી કેટલો વાદળિયો મોટો છો. બોલો, અત્યારે નાનો થાય છે.
છે એમ.
હા, મારથી નાનો. પછી નાનો શું કામ થાય છે? હે, પછી નાનો શું કામ થાય છે? પછી મારી તરફ આવ્યો, મારી તરફ શું કામ આવ્યો? હે અમતા તો ધીરે ધીરે મારે ભાઈ ખાડો ગળવા, ખાડો ગળ દો.
અમતા. ના ના, એ તારા ખાડામાં ન જાય.
હા,
તો ખેડૂતોને બચાવવા કે ભવિષ્ય શું આપણું છે એમ. આપણી ખેતીનું ભવિષ્ય જો આવું હોય તો પછી ખેતી કઈ રીતે કરવી એમ?
આવું હોય ખેતી એની રીતે કરે.
એની રીતે પણ આ કરવા ન દે ને બેટા.
હા, કરવાનો દે તો એ શું કરે?
હે,
એની ખેતી બનાવી
એ આપણે ઓલી આપણી ખેતીનું બધું ખાઈ જાય.
ખાઈ જાય. પછી એ બધું આ ખાય.
તો ખેડૂત મિત્રો, આ તમને ખાલી બતાવવા માટે નાનો વિડીયો મેં બનાવ્યો કે ભાઈ જો મૂંડા આપણી વાડીમાં આવું ભવિષ્ય છે આપણા ખેતરનું, આપણી જમીનનું, તો આમાં ખેડૂત કઈ રીતે જિંદગી જીવી શકશે, કઈ રીતે ઉત્પાદન લઈ શકશે.
મમ્મી લાવી ભાઈ
જો આ મૂંડો છે, આ 3 ઇંચનો મારો મૂંડો છે, એટલે આ મારી આંગળીનો, જો આ મારી 3 ઇંચની આંગળી હોય એનો મૂંડો છે.
મુંડો છે તો
અને બાજુમાં નાના બાળકની આંગળી છે. તો તમે જુઓ, એની અડધી આંગળીનો છે ને મારે આ 3 ઇંચનો મૂંડો.
મારો ત્રણ, મારા
જુઓ, એ ભેળો થઈ જાય એટલે લાગે, બાકી 3 ઇંચનો મૂંડો. અને મારી આંગળી છે, આ આંગળી કરતાં જાડો છે. જો આ આંગળી હું એની પડખે મૂકું તો મારી આંગળી કરતાં જાડો છે. હવે આ સવાર સુધીમાં આવા રાતે પડ્યા હોય તો સવાર સુધીમાં આપણા ખેતરનું શું થાય, આપણી માંડવીનું શું થાય, શેરડીનું શું થાય, કે જે જે મોલાતમાં મૂંડા પડે તો આપણી શું હાલત થાય ને શું પરિસ્થિતિ થાય.
તે મરી જાય.
એ ન મરી જાય, આપણને આ ખેડૂતના દીકરાને મારી નાખે, આ ખેડૂને મારી નાખે આ ઈયળ. જો આ મને એક મારા જે ભેંસોના સાણિયું ખાતર હતું એ હું ભરતો હતો, તો આ એક મને જડ્યો છે. જો આવા એ મારા સાણિયા ખાતરમાં હશે તો મારે કઈ દવા નાખવી
તે મરું ન મરે.
હવે હું જાણું છું અને મારા આવતા વિડીયોમાં બતાવીશ કે જો આવું વસ્તુ તમારા ખેતરમાં મળે તો તમારે પહેલાં કઈ રીતે પાળ બાંધવી અને કઈ રીતે કામ કરવું અને કઈ દવા વાપરવી.
વાપરવું.